ફ્રેન્ડ્સ, નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન ઝલકમાં. મિત્રો, આપણે 19/12/2020ની આજે તારીખ છે અને તારીખના દિવસે જે જાહેરાત બહાર પાડવામાં આવેલી છે એની વાત કરીએ તો નવી શિક્ષક ભરતી છે મિત્રો આવી ગઈ છે. અને આ નવી ભરતી છે ક્યાં છે તો કે કોસ્ટ ગાર્ડ પબ્લિક શાળાની અંદર છે. તમામ વિષય માટે છે અને તમામ વિષયમાં જો તમે સારો એવો એક્સપિરિયન્સ ધરાવો છો તો આ જોબ છે તમારા માટે છે, ચોક્કસથી નોંધી લેજો. અને સારું એવું પગાર ધોરણ છે મળવાનું છે, તો પૂરી જાહેરાત છે જોઈ લેજો, ક્યાં કેટલો અનુભવ માગવામાં આવેલો છે ને અરજી કઈ રીતે છે કરવાની છે. અહીંયા ક્લાર્કની પણ જગ્યા છે, પીટીસીવાળા મિત્રો છે એમની માટે પણ અહીંયા જગ્યાઓ છે, બીએડ માટે પણ મિત્રો અહીંયા જગ્યાઓની માહિતી છે આવેલી છે. તો હવે ફટાફટ જોઈ લઈએ નવી શિક્ષક ભરતી કોસ્ટગાર્ડ પબ્લિક શાળાની વિવિધ માહિતીને. તો મિત્રો, આ જે ભરતી છે કોસ્ટગાર્ડ પબ્લિક સ્કૂલ દમણની છે મિત્રો, જે માટે તમારે ઈમેલ એડ્રેસ પણ ચોક્કસથી નોંધવું પડશે, કારણ કે આજકાલ આપણે ઈમેલ પર પણ રજિસ્ટ્રેશન છે કરાવવું પડે છે, રાઈટ? તો અહીંયા ટીચર રિક્વાયરમેન્ટ છે માગવામાં આવેલી છે. એરપોર્ટ રોડ, દલવાડા, નાની દમણ 396210 નંબર છે. સીબીએસઈ એફિલિએટેડ સ્કૂલ છે, તો ચોક્કસથી તમારે હિન્દી મીડિયમ અને ઇંગ્લિશ મીડિયમ બેમાં અભ્યાસ છે કરાવવાનો રહેશે. દેન તમે hr.cgpsdaman@gmail.com ઉપર એપ્લાય કરવાનું રહેશે. ટીજીટી માટેની એક જગ્યા છે, સાયન્સ એક વેકેન્સી છે, સંસ્કૃત માટેની એક છે, મેથ્સ માટેની એક છે. હવે અહીંયા જે મિત્રો એપ્લાય કરવા માગે છે એમને ચોક્કસથી જણાવી દઈએ કે એમને જે બીએડ છે એ કરી લીધું છે અને તે પછી 3 વર્ષનો અનુભવ ધરાવે છે, તો અહીંયા એપ્લાય છે એ કરી શકે છે. મ્યુઝિક એન્ડ ડાન્સ ટીચરની પણ મિત્રો ભરતી છે. Graduate in respective subject from the recognized university at minimum one year teaching experience. જો તમે મ્યુઝિકની ટીચર તરીકેની લાયકાત કે ડાન્સ ટીચર તરીકેની લાયકાત ધરાવો છો ને એક વર્ષ અનુભવ છે, તો આપ પણ અહીંયા એપ્લાય છે કરી શકો છો. ધેન વાત કરીએ આપણે ફિઝિકલ એજ્યુકેશનની, એટલે કે પીટી શિક્ષકની, તો અહીંયા એક વેકેન્સી ફિમેલ માટેની છે. જે મિત્રો છે ગ્રેજ્યુએટ થયેલા છે અને 2 વર્ષનો અહીંયા એક્સપિરિયન્સ ધરાવે છે તેવા મિત્રો અહીંયા એપ્લાય કરી શકે છે. પ્રી પ્રાઇમરી માટે બે વેકેન્સી છે અને જે માટે તમારે diploma in early childhood care education for a recognized institute with at least one year or teaching experience છે. એક વર્ષનો અહીંયા અનુભવ માગવામાં આવેલો છે અને તમે જો મોન્ટેસરી ટ્રેનિંગ લીધેલા છો તો તમે અહીંયા ચાલી શકો છો. ધેન વાત કરીએ આપણે કન્સલ્ટર એન્ડ પ્રી પ્રાઇમરી, તો અહીંયા એક વેકેન્સી કોર્ડિનેટર માટે છે. એમએ તમે મનોવિજ્ઞાનમાં કરેલું છે અને ડિપ્લોમા કાઉન્સેલિંગ કરેલો છે અને 2 વર્ષનો અનુભવ ધરાવો છો તો અહીંયા એપ્લાય કરી શકો છો.
મિત્રો, પીઆરટીની પણ અહીંયા વેકેન્સી આવેલી છે. હિન્દી, અંગ્રેજી, મેથ્સ અને સાયન્સ માટે એક એક શિક્ષકો છે એની જરૂર છે અહીંયા. અને એ એક એક શિક્ષકો માટે તમે graduate in respective subject with the B.Ed and recognise university and minimum one year experience, તો એક વર્ષનો માત્ર અનુભવ છે તમારે અહીંયા હોવો જરૂરી છે. PGT physics one vacancy, biology one vacancy. ક્વોલિફિકેશનની વાત કરું તો પોસ્ટ ગ્રેજ્યુએટ. તો પીજીટી ફિઝિક્સની વાત કરું તો એક વેકેન્સી બાયોલોજીમાં છે અને એની માટે 3 વર્ષનો અનુભવ છે તમારી પાસે હોય તો આપ અહીંયા ચોક્કસથી એપ્લાય કરી શકો છો. અને આઠમી વેકેન્સી છે મિત્રો, લાઇબ્રેરિયનની છે અને એક વેકેન્સી છે graduate with diploma in library science from recognise university, prefer by one year experience. તો મિત્રો, આ તમામ બાબતો સાથે તમે જો સંકળાયેલા છો અને કોઈ પણ એક પોસ્ટની અંદર એપ્લાય કરવા માગો છો તો તમારે અહીંયા એક માત્ર મેલ મોકલવાનો છે. 30 ડિસેમ્બરના રોજ એની લાસ્ટ તારીખ છે, તો ખાસ યાદ રાખજો, 30 ડિસેમ્બર પહેલાં એક મેલ ચોક્કસથી કરી દેજો. અને fluency in English language must for all post. મેં જેમ કીધેલું છે, દરેક જગ્યા માટે એકથી આઠ નંબરની જે પોસ્ટ છે એ માટે તમારી પાસે ફ્લુઅન્સી ઇન ઇંગ્લિશ છે હોવું જરૂરી છે. અને સેલરી છે તમને ક્વોલિફિકેશન અને એક્સપિરિયન્સ વાઇઝ મળવાની છે, તો be prepare for your new job અને એપ્લાય કરો. અને કોઈ પ્રશ્ન હોય તો ચોક્કસથી શેર કરી શકો છો. Bye, take care.